7350 કરોડ નું દ્રક્ષ પકડાયું હતું પણ આ દ્રક્ષ કોનું હતું તે નક્કી કરી શકાયું નથી તેમ જ ગુજરાત દ્રક્ષ અને દારૂનો નો કારોબાર કરનારા માફિયાઓ સુધી પહોંચવામાં ગુજરાત પોલીસના હાથ ટૂકા પડી રહ્યા હોય તેવી લોક ચર્ચાઓ પણ ચાલી રહી છે હાલમાં જ વિપક્ષ દ્વારા દારૂ અને દ્રક્ષ બાબતે સરકાર સામે આકરા પ્રહારો કરતા રાજકારણ ગરમાયું છે ત્યારે એવામાં હવે ભાજપના ધારાસભ્ય કુમાર કાણાણીએ પણ સરકારને પત્ર લખી આ વિશે ફરિયાદ કરી છે દારૂના મુદ્દે જીજ્ઞેશ મેવાણીના પોલીસને પત્તા ઉતારી દેવાના વિવાદથી દારૂ દ્રગ્સ મુદ્દો ચર્ચામાં આવ્યો છે

સરથાના પ્રાણી સંગ્રહાલય જકાત નાકા આવેલ ઓવરબ્રિજ નીચે તેમજ વલ્લભાચાર્ય રોડ પરના દિવાઈ દરની વચ્ચે ખૂબ જ ભયંકર મોટા પ્રમાણમાં લોકો રહે છે અહીં જેસીબી ટ્રક ટેમ્પા જેવા મોટા વાહનોનું પાર્કિંગ થાય છે જેના કારણે તેની આડમાં ગેરકાયદેસર ધંધા જેવા કે અફીણ ગાંજો ડ્રગ્સનો મોટા એ વેચાણ અને સેવન થાય છે અને પારાવાર ગંદકી પણ થાય છે જે ખૂબ જ ગંભીર બાબત છે આ બાબતે અનેકવાર રજૂઆતો થયેલી છે લોકો દ્વારા અને સામાજિક સંસ્થાઓ દ્વારા પણ આ વાત પર ધ્યાન મૂકવામાં આવ્યું છે છતાં આ બાબતે કોઈ ગંભીરતાપૂર્વક કામ કરી પ્રશ્નોનો કાયમી ધોરણે હલ કરવામાં આવતો નથી આ કામ પોલીસ વિભાગ અને સુરત મહાનગરપાલિકા દ્વારા સંયુક્ત રીતે સંકલન કરી કાયમી ધોરણે કેટલા દિવસમાં ઉકેલ લાવવામાં માંગો છો તેનો લેખિતમાં જવાબ આપવાની માંગ સાથે ધારાસભ્ય કુમાર કાણાની સુરત શહેર પોલીસ કમિશનર અને મહાનગરપાલિકાને પત્ર લખ્યો છે વરાછા રોડ સુરત શહેરનો મુખ્ય પ્રવેશ દ્વાર છે અને આ વરાછા રોડ ઉપર શ્રીનાથજી ફ્લાય ઓવર બ્રિજ સૌથી સુરત શહેરનો મોટો બ્રિજ છે અને નાના વરાછાથી સરથાણા જગત નાકા સુધીનો બીજો બ્રિજ છે આ બંને બ્રિજ નીચે વર્ષોથી ગેરકાયદેસર લોકો વસવાટ કરે છે ખૂબ મોટા પ્રમાણમાં વસવાટ કરે છે આ બ્રિજ નીચે અનેક વાહનો સંખ્યાબંધ વાહનોનું દબાણ પણ હોય છે જેસીબી મોટા ટ્રક ટેમ્પાઓ ટ્રેક્ટરો એના કારણે ખૂબ ભયંકર ગંદકી પણ થાય છે આ બ્રિજ નીચે ગેરકાયદેસર લોકો ફક્ત રહેશે એવું નથી વસવાટ કરવું નથી પણ એમના ધંધા પણ બે નંબરના છે દારૂ જુગાર ડ્રગ્સ ગાંજા ફેંક અનેક પ્રકારના નુકસાન છે લોકો પીવે પણ છે અને વેચે પણ છે અને અનેક વાર પોલીસે ત્યાં રેડ પાડીને પકડ્યા પણ છે અને મ્યુનિસિપલ કમિશનર પણ ખબર છે એટલે આ ત્યાં લાખો લોકો લોકો રોજ રોડ પર નીકળે છે પોલીસ પણ નીકળે છે કોર્પોરેશનના અધિકારીઓ પણ નીકળે છે આ બધાને આ પ્રશ્નની ખબર છે અને વર્ષોથી લેખિત મૌખિક રજૂઆતો થઈ રહી છે પરંતુ આ પ્રશ્નનો હલ કાયમી રીતે થતો નથી ને એટલા માટે મેં પત્ર લખ્યો છે કે ફ્લાય ઓવર બ્રિજ નીચે અને વલ્ભાચાર્ય રોડ જે ત્યાં ચાલવા માટેનો ટ્રેક બનાવ્યો છે ત્યાં પણ આ પરિસ્થિતિ છે ત્યાં પણ લોકો રહે છે ત્યાં પણ ગેરકાયર થતા હોય તો આ બંને રોડ ઉપર આ નુસંશ દૂર થવું જોઈએ એની સામે કડક કાર્યવાહી થવી જોઈએ અને કાયમી હલ થવો જોઈએ અને એટલા માટે મેં મ્યુનિસિપલ કમિશનર અને પોલીસ કમિશનરને બંનેને પત્ર લખ્યો છે કે બંને સંકલન કરી સંયુક્ત રીતે આ કાર્યવાહી કરી અને કાયમી ધોરણે આ પ્રશ્ન હલ કરવા માગો છે કે કેમ અને કેટલા દિવસમાં હલ કરવા માગો છો એનો લેખિત જવાબ મેં માંગ્યો છે એટલે